vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે શહેરના ફતેપુરા વિસ્તારમાં નડતરરૂપ દબાણોનો સફાયો બોલાવવામાં આવ્યો હતો. vadodara શહેર વોર્ડ નંબર 6માં કાલુપુરા યાકુતપુરા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો રાફડો ફાટ્યો હતો, જેને લઈને આજે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમે દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. કાલુપુરાથી લઈને યાકુતપુરા વિસ્તારમાં જે દબાણો હતા તેને કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, જેમાં લારી ગલ્લા તેમજ જે દુકાનવાળા જે દબાણ કરતા હતા તે લોકોને દબાણ દૂર કરાવવામાં આવ્યા હતા. જેમાં રોડ રસ્તા વચ્ચે લારીઓ, ગાડીઓ, પથારાઓ જે ગેરકાયદેસર દબાણો કરતા હતા તે પણ કોર્પોરેશને દૂર કરાવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થાનિક પોલીસને સાથે રાખીને ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે વર્ષનો આખરી દિવસ 31 ડિસેમ્બર અને 2024ના નવા વર્ષની પૂર્વ સંધ્યાએ મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ અને ગલ્લા ખુલ્લા રહેતા હોવાથી અસામાજિક તત્વોનો અડ્ડો બની જતો હોય છે, જેના કારણે તંત્ર હરકતમાં આવ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી.